ભિલોડાના કિશનગઢમાં પિતાની હત્યા કરનારો આરોપી પુત્ર ઝડપાયો છે.
ભિલોડાના કિશનગઢમાં પિતાની હત્યા કરનારો આરોપી પુત્ર ઝડપાયો છે. અહેવાલ Maa News, જગદીશ સોલંકી, અરવલ્લી.
ગઈ તારીખ 20 એપ્રિલના લગભગ રાત્રે 2 વાગ્યાની આસપાસ જે ફરિયાદી છે ગૌતમીબેન કૌશિકભાઈ નીનામા, એ પોતે ફરિયાદ હકીકત એવી લખાવે છે કે એમના ફાધર એટલે પિતાજી તુલસીભાઈ જીવાભાઈ સડાત અને એમનો નાનો ભાઈ શેખરભાઈ તુલસીભાઈ સડાત, મોટો ભાઈ શેખરભાઈ તુલસીભાઈ સડાત, બંને જે કિશનગઢ કે જે ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પડે છે ત્યાં બંને સાથે રહેતા હતા. ત્યાં એ લોકોને 18/4/2025ના લગભગ રાત્રે 10:30 વાગ્યાની આસપાસ પૈસા બાબતે બોલાચાલી થતાં એ જે એમનો ભાઈ છે શેખરભાઈ તુલસીભાઈ સડાતે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એના પિતા એટલે કે તુલસીભાઈ જીવાભાઈ સડાતને માથામાં ઈજા કરી અને એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચેલી અને જે આરોપી છે શેખર તુલસીભાઈ સડાત, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની જે ઇન્વેસ્ટિગેશન છે એ હાલ ચાલુમાં છે.